ભગવાન સુરદાસ કહે, આ દુનિયાની અંદર, આ વર્ષની અંદર, આ આ અવતારની અંદર ભગવાનના શ્રી ચરણના દર્શન, એની સેવા અને એના પ્રત્યેના દ્રઢ અનુરાગ સિવાય મારું ને તમારું કામ થવાનું નથી. ખાવું, પીવું, સુવું એ તો બધા કરે છે અને બધાય કરવાના છે. કાંઈ કામ ન કરતા હોય ને એ બપોરે બાર વાગે રામવાડીમાં આવે એટલે રોટલો મળી જાય. કાંઈ કામ ન કરવું પડે, અહીં આવે એટલે રોટલો મળી જાય. જે કાંઈ કામ નથી કરતા એ સૂતા હોય. સાવરકુંડલામાં જાઓ, જલારામ મંદિર વાળા ગુરુવારે ત્યાંના સેવકો બધા ખીચડીને કઢી લઈને ઉઠાડી ઉઠાડીને ખાધું કે નહીં કોણ દઈ જાય કે લેવામાં આવ્યા છે. ઉઠાડી ઉઠાડીને કઢીને ખીચડી નાળા હેઠે, નાવલીના પુલ હેઠે સૂતા હોય એને જગાડે. ખાઈ લેવું એ કઈ બહુ મોટી વાત નથી. ભગવાન સારા કપડાં પહેરી લેવા એ બહુ મોટી વાત નથી. બે પાંચ તોલા પચાસ તોલા હોનું કરી આખું પચાસ તોલા શું થાય? બાવણા કમાડની હાકડું હોનાની હતી રાવણ. પલંગ ઢોલિયામાં સોનાનું કાંઈ બીજું કાંઈ નહીં, સોનાનો શોખીન હતો. પણ પછી જુઓ તમે શું કહેવાય, ગમે કોઈ રાવણ, કોઈ પગે લાગે રાવણ? ન લાગે. શા માટે? એની એની વૃત્તિ એવી છે ભગવાન. એટલા માટે ભગવાન ભરોસો જયારે પરમાત્માના પ્રત્યે દ્રઢ થાય ત્યારે મનુષ્યત્વ સાર્થક થાય. અને એ સાર્થક થાય ક્યારે સાર્થક થાય? કીધું જ્યારે જ્ઞાની ગુરુને કદે ગુરુ મુજ પ્રાણ આધાર. શબરીને એના ગુરુએ ખાલી એટલું કીધું કે તું ઘરે રહેજે, તારી ઘરે ભગવાન આવશે. પછી જોવરાવાનું જાતી કે કેદી આવશે, ક્યારે આવશે, નોરતામાં આવશે, શ્રાવણ મહિનામાં આવશે. બસ ગુરુના વચન ઉપર ભરોસો હતો, ગુરુના વચન ઉપર ભરોસો હતો એટલે એની ઘરે રામ આવ્યા. પ્રેમદા બાપાને ભક્તિ લાગ્યા પછી રામ બાપાએ કીધું કરાય હું શું કરવાનું બાપા? ક્યાંય કરવાનું ન હોય કે ગામમાં જઈને રોટલા ભેગા કરો, કાવડ ફેરવો અને ભૂખ્યાને ખવડાવો. પ્રેમદા બાપાએ માથે આમ મુંડન કરાવી, બંડી પહેરીને કોકના ગામમાં માગવી તો અઘરું, પોતાના ને પોતાના ગામમાં, એ પાછી જાગીર, કઈ કઈ હતું નહીં સાધુ થઈ ગયા એવું થોડું. જાહો જલાલી હતી, કઈ એવું કઈ નહોતું કે કઈ નહોતું એટલે સાધુ થઈ ગયા, બધું હતું. પણ એને રામ બાપાનો રંગ લાગી ગયો અને હરિરામ બાપાનો રંગ લાગી ગયો. અને લાગી ગયો પછી કોઈ દી એને પૂછ્યું નહોતું મને ગોદડી ક્યારે. તો બજરંગદા બાપાએ પાલીતાણા પર એને રામ બાપાને કીધું કે હવે આ પાકી ગયો છે, આ પાકી ગયો છે, આને ખવડાવો, આને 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 દ્યો તમે. અને ત્યારે રામ બાપા તો એવું કહેતા કે આ આ બંડી બંડી દીધે શું થવાનું છે, ગોદડી દીધે શું થવાનું છે? કશું થવાનું નથી. એ તો એક પરંપરાનું ચિહ્ન છે. જે કાંઈ થવાનું છે એ ભજનથી થવાનું છે, જે જે કાંઈ થવાનું છે સ્મરણથી થવાનું, જે કાંઈ થવાનું કીર્તનથી થવાનું છે. અને એટલા માટે જ્ઞાની ગુરુને કદે ગુરુ મુજે પ્રાણ આધાર. એટલા માટે જે પરંપરાને વળગેલા હોય ભગવાન એને વળગ્યું રહેવું. કારણ કે આજે મૂળિયાવાળા મૂળિયાવાળું હશે ને એમાં કોક દીક ફળ આવશે. જેના મૂળ ઊંડા હોય ને ત્યાં ફળ આવે, બાકી તો પવનને વાવાઝોડામાં ફરી જાય. આપણું ભજન છે, જૂના ધર્મ લ્યો જાણી મારા સંતો, જૂના ધર્મ લ્યો જાણી રે.
ઓ જી જૂના ધર્મ લ્યો જાણી મારા સંતો, જૂના ધર્મ લ્યો જાણી રે. ઓ જી
કલ્પવૃક્ષ નીચે કોઈ નર બેઠો, તૃષ્ણાએ
તૃષ્ણા એની નથી પાણી રે. ઓ જી
નહીં કલ્પે નક્કી બાવળિયો, નહીં કલ્પે
આ
નક્કી બાવળિયો, ભાગ્ય રેખા પરમાણી, મારા હરિજન જૂના
ધર્મ લ્યો જાણી રે. ઓ
જૂના ધર્મ જાણી
મારા સંતો, જૂના ધર્મ લ્યો જાણી રે. ઓ
જૂનો ધર્મ એટલે શું? જૂનો ધર્મ એટલે આશરાનો ધર્મ. જૂનો ધર્મ એટલે રોટલાનો ધર્મ. જૂનો ધર્મ એટલે પાણીનો ધર્મ. જૂનો ધર્મ એટલે ઉમરાનો ધર્મ. જૂનો ધર્મ એટલે ચપટી લોટ આંગણે આવેલા બ્રાહ્મણને આપવાનો ધર્મ. જૂનો ધર્મ એટલે રોટલો રામવાડીએ પુગાડવાનો ધર્મ. જૂનો ધર્મ એટલે બીજું કાંઈ નહીં ભગવાન. જે જે શાસ્ત્રના જે જે ગ્રંથોના મૂળમાં જાશો, અરે વ્યાસજીએ તો અઢાર પુરાણ લખ્યા પછી કીધું પરોપકારાય પુણ્યાય. શંકરાચાર્યએ કીધું કરોડો ગ્રંથો છે પણ ગ્રંથોનો સાર આ છે કે પરોપકારાય પુણ્યાય, બીજાનું સારું વિચારવું, ભૂખ્યાને જમાડવું, બીજાનું હિત વિચારવું એને ધર્મ કીધો, બીજાને પીડા આપવી એને અધર્મ કીધો. પણ આ ધર્મ ને અધર્મની ઓળખ કોણ કરાવે? કીધું એવો ગુરુ કરાવે જેણે પોતે કંઈક ભાડ્યું છે.
જેની પાસે પોતાની પાસે કંઈક છે એને એની એના પગ પકડશો તો જે પોતે જ માંડ માંડ એ તરવાનો છે એના પગ પકડ્યા મને તમને. અને એટલા માટે ભગવાન કળિયુગ છે, બહુ ધ્યાન રાખવાનું. અત્યારે તો કંઠિયું માર્કેટમાં ડિઝાઇન જેટલી જોઈએ એટલી મળે, ગુરુ તો મળે, કંઠિયુંની ડિઝાઇન એટલી મળે કે ખબર પડે કે આ ગુરુની ડિઝાઇન છે, આવડી આ ગુરુની ડિઝાઇન છે. પણ ડિઝાઇન સામે ન જવો, કોઈકના દિલની અંદર રહેલી પવિત્રાની પવિત્રતાની સામે જવો. જો મૂળિયું ઊંડું હશે, યાદ રાખવાનું, જેનું મૂળિયું ઊંડું છે એનું જ ભવિષ્ય છે. આ વડલો આટલા વર્ષો, આટલા વાવાઝોડો, આટલા દુકાળ ખાય અને ઊભો છે, એનું કારણ છે એના મૂળિયા ઊંડા છે. જેના મૂળિયા ઊંડા ન હોય એ તો મીડા મુરઝાવા. હા, હવે બે પાંચ દી અઠવાડિયું દસ દી નહીં આવે તો મુરઝાઈને પડી જાય બઠ્ઠા. જેના મૂળિયા ઊંડા ન હોય એ તરત સુકાઈ જાય ભગવાન. જેના મૂળિયા ઊંડા હોય એ તો બધું ઝીલી લે, બધું સહન. જેની માથે ધોળા વાળ આવી ગયા હોય એ દુઃખ પણ સહન કરી શકે, સુખ પણ સહન કરી શકે. નાનો જન્મતા વેત જે મોટો સીધું સુખ જ જોયું હોય ને એ દુઃખ સહન ન કરી શકે. અને એટલા માટે એ કોણ એવો? તો કીધું જે ગુરુ પોતે પરમાત્માનું ભજન કરે છે, જેને જેને પોતે કંઈક ભાળ્યું છે, જેને પોતે કંઈક પરમાત્માના નામે કર્યું છે, એટલા માટે આ આ જૂનો ધર્મ છે.